ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાની વિશેષ બેઠકમાં દાતાશ્રીઓનું સન્માન, સંગઠનના હોદ્દેદારોનું સન્માન અને તાલુકા કારોબારીની રચના કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ દ્વારા રાષ્ટ્રીય લેવલે સદસ્યતા અભિયાનનું કાર્ય પૂર્ણ થતાં દેશભરમાં તમામ રાજ્યના તમામ જિલ્લામાં તાલુકા સમિતિની રચનાની અત્યારે ચાલી રહેલ છે. જે મુજબ આજ રોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના સંગઠન મારફતે ચામુંડા જીન વર્તોલ ખાતે રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકા અને જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ અને કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી સભામાં ભાગ લીધેલ હતો. સભામાં દીપ પ્રાગટ્ય અને ધ્વજારોહણ બાદ કિસાન ગીતથી શરૂઆત કરી સ્વાગત પ્રવચન તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ કરેલ. સદસ્યતા અભિયાનનો રિપોર્ટ તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ આપેલ. જ્યારે 11,000થી 51,000નો દાન સુધીના દાતા હિંમતનગર બલરામ ભવનના સન્માન યોજવામાં આવેલ હતું અને સંગઠનની શરૂઆત તાલુકા પ્રમુખ અને તાલુકા મંત્રીથી થઈ રાષ્ટ્રીય મંત્રી સુધીના હોદ્દેદારોનું બહુમાન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલે સંગઠનના વિવિધ લાભો અને પાક વીમાની 2019ની બાકી રકમ અંગે કરેલ રજૂઆત તેમજ વડાલી તાલુકાના કરા પડવાથી થયેલ નુકસાન અંગે સરકારમાં કરેલ રજૂઆત વિશે જણાવેલ હતું. તેમજ સંગઠનથી થતા વિવિધ લાભો અંગે સૌને વાકેફ કરેલા હતા. તેમજ તમામ ગ્રામ સમિતિઓને સક્રિય કરવા માટે ભાર મૂકેલ હતો. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈ અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળકાકાએ કરેલ અને નવીન કારોબારીમાં પ્રમુખ તરીકે જશુભાઈ અને મંત્રી તરીકે શ્રી અરવિંદભાઈ અને કોષાધ્યક્ષ તરીકે શ્રી રેવાભાઈ પટેલને નિયુક્ત કરેલ હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ કરેલ હતું. આ પ્રસંગે ચામુંડા જિલ્લા શ્રી મુકેશભાઈ, શ્રી પ્રવીણભાઈ અને શ્રી અશ્વિનભાઈનો આભાર માની સન્માન કિસાન સંઘ તરફથી કરવામાં આવેલ હતું. આભાર વિધિ રીવાભાઈ પટેલે કરી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
ચાલી રહ્યું છે. આપણને ખબર પડે કે પરિસ્થિતિ શું થઈ છે. હાલ આપણે પરિસ્થિતિમાં આપણને પ્રશ્નો કરીએ એટલે સોલ્યુશન થઈ જાય છે. કોઈ પ્રશ્નોમાં થોડું ધીરજ રાખવી પડે છે. એટલે આજનો આ કિંમતી સમય બધો જે આલ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, આવકારીએ.
ખૂબ સરસ તાલુકા પ્રમુખશ્રી. હવે અત્યારે આપણી વચ્ચે જ આપણા જ છે, પણ જેની જુદી જુદી જવાબદારીઓ હોય તો એનો પરિચય વિધિ કરીશ. તો આપ સૌની વચ્ચે આપણા કિસાન ગીત ગાયુંમાં શૌર્યની આ તપોભૂમિ છે, ડગર નિરંતર ભરતો જા, એમ આ શરૂઆતના સ્ટેજથી તાલુકા મંત્રીથી શરૂઆત કરી જિલ્લા મંત્રી, પ્રદેશ મંત્રી થતા થતા આજે રાષ્ટ્રીય મંત્રીનું જે સુકાન સંભાળી રહ્યા છે એવા આપણા જ તાલુકાના શ્રી દેવાડા કુમારના બાબુભાઈ કે પટેલ, એનો પરિચય કરાવીશ. તો અત્યારે રાષ્ટ્રીય મંત્રી જવાબદારી દિલ્હી ખાતે સંભાળી રહ્યા છે.
આપણા તાલુકાની ટીમ, તાલુકાના જે કંઈ કાર્યક્રમો હોય કે કોઈ પ્રશ્નો હોય તો તાલુકાની ટીમ આપણી સક્રિય હોય છે. આપણા જિલ્લાના કોઈ કાર્યક્રમો હોય કે કોઈ પ્રશ્નો હોય તો આપણા જિલ્લાની ટીમ પણ વર્ષોથી, મને યાદ છે ત્યારથી કરીને આજ સુધી આપણી તાલુકાની ટીમ હોય કે જિલ્લાની ટીમ હોય, દર માસે નિયમિત નિશ્ચિત બેઠક આપણે આજ સુધી કરતા આવેલા છીએ. અને એના કારણે અહીંયા જે પ્રકારે વાત થાય છે કે કોઈ પણ ઓફિસનું નાનું મોટું કોઈ પણ ખેડૂતનું કામ હોય તો એ આપણા તાલુકાના પ્રતિનિધિઓ કે જિલ્લાના પ્રતિનિધિઓ દ્વારા એ આપણે રજૂઆત કરતા એ આપણા પ્રશ્નો આજે હલ થતા આપણે જોઈ રહ્યા છીએ. આજે આપણને ખબર છે કે આપણી સામે અહીંયા કદાચ કોઈ વાત નથી થઈ, સમય પણ કદાચ ઘણો બધો થયો છે. આપણને જે કેટલીક કાયમી આપણી સમસ્યાઓ કિસાનોની છે એ આપણને ખબર છે જ, અને એના માટે ભારતીય કિસાન સંઘ સતત હર હંમેશ પ્રયત્ન કરતું આવેલું છે. આજે કદાચ અહીંયા વાત નહીં થઈ હશે, પણ આજે આપણો અહીંયા 19ની 20ની સાલના પાક વીમાની બાકી રકમ છે એના માટે પણ આપણી સતત રજૂઆત ચાલતી રહેલી છે. આપણા જે રીસર્વેના લેન્ડ રેવન્યુના જે કંઈ પ્રશ્નો છે એના માટે પણ આપણી રજૂઆત ચાલતી આવેલી છે. અને કોઈ પણ ગામના કોઈ પ્રશ્ન હોય, વ્યક્તિગત કોઈ પ્રશ્ન હોય તો પણ કોઈ કિસાનો સાથે કોઈ બીજો વ્યવહાર ના થાય અને આ પ્રકારની કોઈ પણ ઓફિસની વાત હોય, એ પછી મામલતદાર કચેરીની હોય, તાલુકા પંચાયતની હોય કે આપણા યુજીવીસીએલની બોર્ડની વાત હોય, તો પણ આપણા કાર્યકર્તાઓ હંમેશ દર મહિને મિટિંગ પછી એ સતત ઓફિસોમાં સંપર્ક રાખતા હોય છે અને આપણે બધા મળતા હોય છે. તો એના માટે આપણે અહીંયા વાત થઈ કે કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય, અહીંયા હમણાં થોડી વાત થતી હતી કે આ વખતની જે ટીમ છે એનું થોડું કામની પણ વાત થઈ, સક્રિયતાની પણ વાત થઈ. કદાચ આપણને એવું લાગતું હશે કે હવે એવા કોઈ મોટા બહુ પ્રશ્નો રહ્યા નથી, પરંતુ નાના મોટા અનેક પ્રશ્નો આપણને ખબર છે. ભલે આપણે અહીંયા એની બહેસ કરી નથી અથવા કોઈએ રેસ કર્યા નથી, પરંતુ નાના મોટા અનેક પ્રશ્નોથી આપણે બધા ઘેરાયેલા હોઈએ છીએ. અને દત્તોપંતજી જે કહેતા હતા, જ્યારે જેમને જે માણસે આ સંગઠનની સ્થાપના કરી, જે કંઈ કિસાનોનો જે કંઈ સંબંધ આવે છે, जिस जिस चीज़ के साथ किसानों का संबंध आता है वो चीज़ किसानों के लिए समस्या बन जाती है और किसानों का जन्म ही समस्याओं में होता है और अंत ही समस्याओं से लेकर होता है। તો એ પ્રકારે જેમણે આવા નિત્ય સિદ્ધ સ્થાયી સંગઠનનું આ શસ્ત્ર અને શાસ્ત્ર આપણને આપ્યું છે અને એના થકી જ આપણા બધા પ્રશ્નો ઉકેલવાના હોય છે. તો અહીંયા વાત થતી હતી કે કોઈ પણ ગ્રામ સમિતિમાં આપણા તાલુકાના કાર્યકર્તાઓ જાય છે તો એટલી બધી નિરાશા અને નિરુત્સાહી હોય છે કે પોતાના ગામની આપણે ગ્રામ સમિતિ બનાવતા હોઈએ છીએ. પ્રત્યેક ગામમાં 7 સભ્યોની આપણે ગ્રામ સમિતિ બનાવવાની હોય છે. તો એ ગ્રામ સમિતિનું કામ શું? ઓછામાં ઓછા 3 વર્ષે આપણે 10 રૂપિયા એક ખેડૂતના સભ્ય નોંધણી પેટે લેતા હોઈએ છીએ. તો એ ગ્રામ સમિતિ ઓછામાં ઓછી એટલી અપેક્ષા તો છે જ કે પોતાના ગામના વધુમાં વધુ અથવા જેટલા શક્ય હોય એટલા ખેડૂત ખાતેદારના બધાના 10-10 રૂપિયા એકત્ર કરીને પોતાના ગામની સભ્યોની યાદી બનાવીને 10-10 રૂપિયાની પાવતી બધાને ઘર સુધી પહોંચે અને એનું ફોર્મ એ તાલુકામાં જમા કરાવવું. તો આટલું કામ પણ અહીંયા અરવિંદભાઈ તાલુકાના મંત્રી આ વખતે કહેતા હતા, કેટલાય ગામના લોકો પૈસા આપી દે છે પણ યાદી બનાવવા તૈયાર નથી. તો આપણે આ પક્ષે પણ, કિસાનોના પક્ષે પણ કેટલીક કોઈ સુસુપ્તતા હોય અથવા તો ક્યાંય નિરાશા હોય, ક્યારેક તમે બોલાવજો. જેમ દર મહિને 10મી તારીખે અહીંયા આપણા માર્કેટ યાર્ડ માટે કરતાં જેટલી અપેક્ષા આપણા માટે રાખે તો એટલી અપેક્ષા આપણે કમસે કમ તાલુકા સુધી એમને સહયોગ આપીએ. નાનું મોટું આવેદનપત્ર આપવાનો કોઈ વિષય બને તો પણ એમના એક અવાજથી આપણે તાલુકામાં પણ માથા બતાવીએ તો જ આ સંગઠનની જે કંઈ શક્તિ છે તો નથી, પરંતુ સામૂહિકતાથી જ બધા કામો થતા હોય છે. તો આપણે બધાએ વર્ષોથી ખેડબ્રહ્મા તાલુકાનું જ્યારથી કામ થયું ત્યારથી આ બધા વડીલોએ જે તપસ્યા, ત્યાગ, કોઈ જબરદસ્ત સંગઠન ઊભું કર્યું છે. હવે બીજું આમ કંઈ કશું વિશેષ કરવાનું નથી, હવે કોઈ બલિદાનો આપવાના નથી, હવે કોઈ સામી છાતીએ ગોળી ઝીલવાનો કોઈ વિષય નથી.
એટલે તો બહુ બતાવાય.